Surat શહેરમાં આજે મેગા demolition થયું. Surat શહેરમાં જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અવૈધ બાંધકામ ઉપર લાલ આંખ કરવામાં આવી. સરકારી જમીન ઉપર મંજૂરી વિના ઊભો કરવામાં આવેલ સ્ટ્રક્ચરને પાડી પાડવા માટે આદેશ આપવામાં આવ્યો. સુરતમાં આજે મેગા demolition અભિયાન હાથ ધરવામાં આવ્યું. સરકારી જમીન પરથી દબાણો દૂર કરવા મેગા demolition આજે કરવામાં આવ્યું હતું. Surat શહેરના katargam, adajan વિસ્તાર, પાલમાં mamlatdar ની હાજરીમાં કામગીરી પૂર્ણ કરાઈ. katargam ના સર્વે નંબર ચાલીસ પૈકીની યુસીએલ ફાઝલ જમીન પર થયું demolition. પાલ વિસ્તારમાં બ્લોક નંબર ચારસો ઓગણત્રીસ, ટીપી સ્કીમ નંબર સોળ, પાર ફાળવેલ પ્લોટ નંબર બાણું તથા ત્રણ હજાર નવસો નેવ્યાસી ચોરસ મીટરની સરકારી ગોચર જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા. સરકારી જમીન પર થયેલા દબાણો દૂર કરવાનું આ અભિયાન શહેરી વિકાસ માટે મહત્વનું. આવા demolition દ્વારા સરકાર ગેરકાયદેસર કબજો દૂર કરી જમીનને યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત કરવા પ્રયત્નશીલ છે. mamlatdar ની ટીમ દ્વારા વિવિધ સ્થળોએ કર્યા સૂચિત સમયગાળામાં પૂર્ણ કરવામાં આવી. Bureau report, Daily India T V, Surat.
Sir, આપનું નામ?
હું દિનેશ ગામિત, mamlatdar katargam. આજ રોજ katargam વિસ્તારમાં સિંગણપોર ખાતે સર્વે નંબર ચાલીસ પૈકી બે જમીન આ- અંદાજે અ, સાડી ત્રણસો ચોરસ મીટર જેટલી જગ્યા ગેરકાયદેસર દબાણ થયેલ હતું, જે દબાણ અત્યારે દૂર કરાવવામાં આવ્યું દૂર કરવાની કામગીરી અત્યારે ચાલુમાં છે. અને અહીંયા અંદાજે પાંચેક વર્ષથી ગેરકાયદેસર પ્રવૃત્તિ અને દબાણ કરતા હોય ઓટો ગેરેજ અને બીજા અન્ય કામગીરીઓ ચાલતી હતી, જે દૂર કરવાની કામગીરી અત્યારે કરવામાં આવી છે. katargam વિસ્તારમાં અન્ય જેટલી પણ જમીનો છે, સરકારી પડતર, યુએલસી ફાજલ જમીનો, એમાં ગેરકાયદેસર દબાણ થયેલ હોય તો એ ભવિષ્યમાં દૂર કરવાની કામગીરી કરવામાં આવશે.